દશેરાને ધ્યાને લેતા સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં દસ ટીમો દ્વારા ફાફડા જલેબીના નમૂના લેવાયા દશેરાનો પર્વ નજીક આવી રહ્યો છે સુરત સહિત રાજ્યભરમાં દશેરાના દિવસે ફાફડા અને જલેબી આરોગવામાં આવશે તહેવાર દરમિયાન હરકી ગુણવત્તાના અને સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવા ફરસાણ ન બને એ માટે આરોગ્ય તંત્ર દ્વારા દર વર્ષે ચકાસણી કરવામાં આવે છે ત્યારે સુરતમાં હર નગરપાલિકાનું આરોગ્ય વિભાગ શહેરીજનોના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા સક્રિય બન્યું છે સુરતમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફાફડા જલેબીના નમૂના લઈને પૃથકરણ માટે મોકલવામાં આવ્યા છે દશેરાના તહેવારને અનુલક્ષીને સુરતમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે દરેક ઝોનમાં ફૂડ સેફટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ફાફડા જલેબીના નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ નમૂના લઈને પૃથકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટમાં કોઈ ખામી સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી પણ સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાદની દુકાનોમાંથી માંથી અને જલેબીના લેવાની કામગીરી કરવામાં આવેલી છે જે નમૂનાઓ લઈ ફૂડ એનાલિસિસ સુરત મહાનગરપાલિકા ને મોકલાવી આપવામાં આવેલ છે જેના રિપોર્ટ આવે થી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેલ અને તેલના પણ સ્પોટ અપ્રૂવ ફૂડ ઓન વ્હીલ છે તેનાથી ચેક કરી રહ્યા છીએ અને બધી જ રીતના નમૂનાઓ લઈ ફૂડ એનાલિસિસ મોકલી આપવામાં આવ્યા છે જો કોઈ પણ ક્ષતિ જણાશે તો ફૂડ સેફ્ટી બે હાજર છ અને જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ બધી કાર્યવાહી કરવામાં આવે છે